Good morning students. આજે આપણે ધોરણ 3માં આસપાસ વિષય ભણીશું. તેમાં પાઠ 10, રસોડાની વાત. બાળકો, આ પાઠની સમજ આપણે મેળવી લીધી છે, તો આજે આપણે એના કેટલાક પ્રશ્નો જોઈશું. પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ લખો. એમાં પહેલું, રોટલી બનાવવા નીચેનામાંથી કયું સાધન ઉપયોગી છે? તો રોટલી બનાવવા માટે કયું સાધન વપરાય છે? ખાંડણી, વેલણ, ચીપિયો કે સાણસી? તો જવાબમાં આવશે બ, વેલણ. બીજું, લીંબુ શરબત બનાવવા નીચેની કઈ વસ્તુ વપરાતી નથી? આ ધ્યાનમાં રાખજો કે લીંબુ શરબત બનાવવા કઈ વસ્તુ વપરાતી નથી તે. તો અ ખારો, બ લીંબુ, ક ખાંડ કે ડ પાણી. તો આમાં આવશે, જો લીંબુ, ખાંડ અને પાણીનો ઉપયોગ તો લીંબુ શરબત બનાવવા માટે જ થાય અને ખારા એનો ઉપયોગ લીંબુ શરબત બનાવવા માટે થતો નથી. તો એમાં આવશે અ ખારો. ત્રીજું, ગરમ તપેલી પકડવા નીચેનું કયું સાધન વપરાય છે? તો એમાં આવશે, એના ઓપ્શન છે ઝારો, તવેઠો, ચીપિયો કે સાણસી. તો એમાં આવશે ડ સાણસી. ચોથું, નીચેની કઈ વસ્તુથી રસોઈ જલ્દી બને છે? તો કઈ વસ્તુથી રસોઈ જલ્દી બને આપણને ખબર હોય છે, મમ્મીને ખાસ ખબર હોય છે. તો એમાં અ કુકર, બ તપેલું, ક ખાંડણી કે ડ કઢાઈ. તો એનો જવાબ છે અ કુકર. પાંચમું, તરવા માટે નીચેની કઈ વસ્તુ વપરાય છે? અ કઢાઈ, બ કુકર, ક તપેલું કે ડ ઢોકળિયું. તો તરવા માટે અ કઢાઈ વપરાય છે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલું છે, ભાજીની જોડીને ખાલી જગ્યા કહે છે. તો ભાજીને જોડીને પની કહે છે. બીજું છે, બરી ખાલી જગ્યામાંથી બને છે. ખીરું દૂધમાંથી બને છે. ત્રીજું, દધી એટલે ખાલી જગ્યા. તો દધી એટલે દહીં. ચોથું, દાળના ભૂકાને ખાલી જગ્યા કહે છે. તો દાળના ભૂકાને કોરમું કહે છે. પાંચમું, વડી ખાલી જગ્યાના લોટમાંથી બને છે. વડી ચોખાના લોટમાંથી બને છે. પ્રશ્ન 3, નીચે આપેલા વિધાનો સામે ખરું કે ખોટુંની નિશાની કરો. પહેલું છે, સમોસાનો આકાર ગોળ હોય છે. સમોસાનો આકાર કેવો હોય છે? ત્રિકોણ હોય. તો અહીં આવશે ખોટું. બીજું, રોટલી તરીને બનાવાય છે. તો રોટલી એ શેકીને બનાવાય છે. તો અહીં આવશે ખોટું. ત્રીજું, શેરડીના રસમાંથી ગોળ બને છે. સાચું, શેરડીના રસમાંથી ગોળ બને છે. ચોથું, ચોખા અને મગ દાળમાંથી ખીચડી બને છે. તો સાચું. પાંચમું, તુવેરના મમરા બને છે. તો અહીં આવશે ખોટું, કારણ કે મમરા એ ચોખામાંથી બને છે. આગળનો પ્રશ્ન છે, ખોટા શબ્દ પર છેકો મારો.
પહેલું, ઈડલી ઢોકળા જેવી મદ્રાસી બંગાળી વાનગી છે. ઈડલી ઢોકળા એ કઈ વાનગી છે? મદ્રાસી છે, તો અહીંયા બંગાળી પર ચોકડી. બીજું છે, અનાજ બાફવા કુકર કે હાંડીનો ઉપયોગ થાય છે. તો અનાજ બાફવા માટે કુકરનો ઉપયોગ થાય છે, અહીં હાંડી પર ચોકડી. રોટલી બનાવવા માટે ઢોકળિયું અથવા લોઢી વપરાય છે. તો રોટલી બનાવવા માટે લોઢી વપરાય છે, ઢોકળી ઉપર ચોકડી. પેંડા અથવા જલેબી દૂધમાંથી બને છે. તો પેંડા એ દૂધમાંથી બને છે, જલેબી ઉપર ચોકડી. પાંચમું, પુડલા એ ચણા અથવા મકાઈના લોટમાંથી બને છે. તો પુડલા એ ચણાના લોટમાંથી બને છે, અહીં મકાઈ ઉપર ચોકડી. પ્રશ્ન 5, યોગ્ય જોડકા જોડો. તો અહીં આપ્યો છે અ અને બ વિભાગ આપ્યા છે અને જવાબ આપણે અલગથી લખવાના છે. અમાં છે સ્ટવ, ઇલેક્ટ્રિક સગડી, ગેસ, સૂર્ય કુકર અને સગડી. અને બમાં આપ્યું છે સૂર્યની ગરમી, કેરોસીન, કોલસો, વાયુ અને વીજળી. તો અહીં આપણે જે સ્ટવ, ઇલેક્ટ્રિક સગડી, ગેસ બધું આપ્યું છે વસ્તુઓ, તો એ શેનાથી ચાલે છે એ આપણે લખવાનું છે. તો અહીં જવાબ આવશે સ્ટવમાં કેરોસીન વપરાય છે, ઇલેક્ટ્રિક સગડીમાં વીજળીની જરૂર પડે છે, ગેસમાં વાયુની જરૂર પડે છે, સૂર્ય કુકરમાં સૂર્યની ગરમીની જરૂર પડે છે અને સગડી એ કોલસાથી ચાલે છે. પ્રશ્ન 6, મને ઓળખી મારું નામ લખો. અહીં પહેલું છે, મને બનાવવા માટે ઢોકળિયું વપરાય છે. તો કોણ શું આવશે? ઢોકળા. બીજું, લોટ બાંધવા માટે મારો ઉપયોગ થાય છે. તો કઠરોટ. કઠરોટમાં આપણે લોટ બાંધીએ છીએ ને. ત્રીજું, ભજીયા તળવા માટે મારો ઉપયોગ થાય છે. તો કઢાઈ. ચોથું, હું ચોખાનો બાફેલો લોટ છું. તો ખીચું. અને પાંચમું છે, હું ઘઉંના ભરદેલા કકડામાંથી બનતી વાનગી છું. તો ફાડા લાપસી. પ્રશ્ન 7, અલગ પડતા શબ્દ ફરતી ચોરસ કરો. જુઓ બાળકો, અહીં ત્રણ ત્રણ શબ્દ આપ્યા છે. દરેકમાં જે લાગુ ન પડતું હોય, જે એકદમ જુદું પડતું હોય તેના ઉપર આપણે ચોરસ કરવાનું છે. તો પહેલું છે લોઢી, તાવડી અને વેલણ. તો લોઢી અને તાવડી એ બંને એક જ છે અને વેલણ એ અલગ છે. બીજું છે ગોળ, તુવેર અને ખાંડ. ગોળ અને ખાંડ એ મીઠી વસ્તુ છે અને તુવેર એ અલગ છે, એટલે તુવેર પર ચોરસ. ત્રીજું છે ચમચો, ઓરસિયો અને વેલણ. જુઓ, ઓરસિયો અને વેલણ રોટલી બનાવવા માટે વપરાય છે. અહીં ચમચા ઉપર ચોરસ કરવાનું છે. ચોથું છે દૂધપાક, ખીર અને ઘેંસ. તો દૂધ પાક અને ખીર એ બંને દૂધમાંથી બનતી વાનગી છે, તો ઘેંસ પર ચોરસ આવશે. પાંચમું છે શીરો, પાપડ અને સુખડી. તો અહીં પાપડ ઉપર ચોરસ કરવાનું છે. છઠ્ઠું, શક્કરિયું, કાકડી અને પાતરા. શક્કરિયું અને કાકડી આપણે કાચા ખાઈ શકીએ છીએ, પાતરા એ બનાવેલા હોય છે, એટલા માટે પાતરા ઉપર ચોરસ કરવાનું છે. સાતમું છે રોટલો, રોટલી અને ધાણી. તો રોટલો અને રોટલી એ આપણે શેકીને બનાવીએ છીએ, એટલે ધાણી એ અલગ પડી જાય છે. રોટલો અને રોટલી એ વણીને બનાવીએ છીએ, જ્યાં ધાણી અલગ પડે છે એટલે ધાણી ઉપર ચોરસ. આઠમું છે ઢોકળા, ભાખરી અને ઈડલી. તો ઢોકળા અને ઈડલી બાફેલી, આપણે બાફીને ઢોકળીમાં બનાવીએ છીએ. અહીં ભાખરી એ અલગ પડે છે તો ભાખરી ઉપર ચોરસ કરવાનું છે. તો બાળકો, અહીં મેં 7 પ્રશ્નો કરાવ્યા છે તમને, એ તમારે તમારી નોટમાં લખવાના છે અને મોઢે પણ કરવાના છે. અને આગળ જે પ્રશ્નોના જવાબ છે, સવાલ જવાબ, તે હું આગળના વિડીયોમાં સમજાવીશ અને ફોટા પાડીને મોકલીશ. નમસ્તે.